સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા લીંબડી થાનગઢ નગરપાલિકાની પેટા ચૂંટણીના ખાલી પડેલા સભ્યોપદ માટે મતદાનની ગણતરી હાથ ધરાઈ હતી. ધ્રાંગધ્રા ખાતે નગરપાલિકા વોર્ડ નંબર એકના પેટા ચૂંટણી સંદર્ભે કોંગ્રેસ અને ભાજપના ઉમેદવારો વચ્ચે સીધી ટક્કર જોવા મળી હતી. ભાજપ દ્વારા ભરવાડ સમાજમાંથી અમરાભાઈ ભરવાડની પસંદગી કરવામાં આવી હતી. કોંગ્રેસમાંથી અલ્પેશભાઈ પટેલની પસંદગી કરાઈ હતી. આજે મતદાન ગણતરી પહેલાથી જ ભાજપના ઉમેદવારનું પલડું ભારે જોવા મળ્યું હતું. ધ્રાંગધ્રા ખાતે કુલ ઓગણચાલીસ પોઈન્ટ સત્તાવન ટકા મતદાન થયું હતું, જેમાં આજે ભાજપના ઉમેદવાર અમરાભાઈ ભરવાડને બે હજાર ચારસો અઠ્યાવીસ મતો મળ્યા હતા. કોંગ્રેસના ઉમેદવાર અલ્પેશ પટેલને પાંચસો છ મત મળ્યા. ભાજપના ઉમેદવાર ઓગણીસો બાવીસ મતોની લીડથી અમરાભાઈની જીત થતાં ભાજપનો ભગવો લહેરાયો હતો.
સમગ્ર GUJARATમાં સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં આજે ભારતીય જનતા પાર્ટીનો મહાનગરપાલિકા અને નગરપાલિકાઓમાં અને અન્ય પેટા ચૂંટણીઓમાં ઝળહળતો વિજય થઈ રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીએ મહત્તમ બેઠકો, લગભગ તમામ કહી શકાય એ પ્રકારની બેઠકો પ્રાપ્ત કરી છે. સામેના પક્ષોના સુપડા સાફ થઈ ગયા છે. GUJARATના મતદારોએ પુનઃ માનનીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં વિશ્વાસ પ્રતિપાદિત કર્યો છે. જે પ્રકારે GUJARATમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, પ્રદેશ અધ્યક્ષ માનનીય શ્રી સી આર પાટીલ, પ્રદેશ સંગઠનના મહામંત્રી માનનીય શ્રી રત્નાકરજીએ સંગઠન અને સરકાર થકી સંયુક્ત રીતે જે પ્રકારની કાર્યવાહી શહેરોના વિકાસ માટે હાથ ધરી અને આ સંગઠન થકી બૂથને વિજય બનાવવાનો જે સંકલ્પ કર્યો હતો એ તમામે તમામ બૂથોમાં ભારતીય જનતા પાર્ટીનો વિજય થઈ રહ્યો છે. GUJARATમાં ભારતીય જનતા પાર્ટી વર્ષોથી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં રહેલી છે. નગરપાલિકાઓમાં બે હજાર ને એકમાં માનનીય નરેન્દ્રભાઈ મોદી GUJARATમાં મુખ્યમંત્રી તરીકે આવ્યા ત્યારથી ધબકતા શહેરોના વાઇબ્રન્ટ શહેરો બને એ પ્રકારના નિર્માણનું કાર્ય હાથ ધર્યું છે. લાખો કરોડો રૂપિયાની વિકાસની સહાય, વિકાસના કામો એ કેન્દ્ર અને GUJARATની સરકાર દ્વારા જ્યારે થઈ રહ્યા છે ત્યારે લોકોએ એને પુનઃ પ્રતિપાદિત કરીને કમળને વિજય બનાવવાની દિશામાં નિશ્ચિતપણે કાર્ય કર્યું છે. ભારતીય જનતા પાર્ટીના સંગઠનના તમામ કાર્યકર્તાઓને હું અભિનંદન આપું છું અને GUJARATના મતદારોનો આભાર માનીને એમને અભિનંદન આપું છું કે આપ સૌએ જે ભારતીય જનતા પાર્ટી પ્રતિ વિશ્વાસ વ્યક્ત કર્યો છે, આગામી દિવસોમાં GUJARATની ભારતીય જનતા પાર્ટીની સરકાર એ તમામે તમામ વિકાસના કામોને આગળ ધપાવવા માટેનો પ્રયત્ન કરશે. આપણે સૌ સાથે મળીને ભારતીય જનતા પાર્ટીને, માનનીય નરેન્દ્રભાઈ મોદીને, માનનીય શ્રી અમિતભાઈ શાહને, માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અને માનનીય શ્રી સી આર પાટીલજીને મજબૂત બનાવીએ અને સૌ સાથે મળીને ભારતીય જનતા પાર્ટી થકી GUJARAT અને દેશના વિકાસ માટે કાર્ય કરીએ. આજે ધાંગધ્રા શહેરમાં વોર્ડ નંબર એકમાં પેટા ચૂંટણી હતી. આમ સામાન્ય રીતે પેટા ચૂંટણીમાં નીરસ મતદાન રહેતું હોય છે. આમ છતાં આ વોર્ડ નંબર એકની પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભાઈ શ્રી અમરાભાઈનો ઓગણીસો ને ચોવીસ જંગી બહુમતી સાથેનો વિજય પ્રાપ્ત થયો છે અને આ માટે હું વોર્ડ નંબર એકના તમામ મતદારોનો, સંગઠન અને ચૂંટાયેલી પાંખના તમામ કાર્યકર્તાઓને અભિનંદન આપું છું અને મતદારોનો આભાર માનું છું. આપણે સૌ સાથે મળીને ધાંગધ્રા શહેરની સુખાકારી માટે, ધાંગધ્રા શહેરના વિકાસ માટે કાર્ય કરીએ. પુનઃ આપ સૌને અનેક અનેક અભિનંદન.
GDC NEWS સાથે દિનેશ ગાંભવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.